તો પાર જ ના આવે ને, એ તો ખબર હે.
હવે તમારાથી હેડા છે નહીં?
9 મહિને
લગી રે નહીં હેડે.
અહીં ત્યાં નહીં હેડાય.
તો શું કરવું પડશે મારે?
એ તો મને ખબર.
તમે કહો તો હું કોઈક આગળ એનું આયોજન કરું ને.
એવું ના, એક હું કહું એવું જ કરવાનું હોય.
સવાલ જ નહીં, આપણા નવું કશું નહીં આવે.
કોઈ હગો વાલો ખરું હારો આમ નથી.
હા ને? મારા મિત્ર બોલાવો.
એ તમારે જેવું જ ને.
એ કહો તો ધતુકા લેતા લેતા આવશે હમણાં.
હારું બોલાવો તારે.
અરે હું તો ભૂલો પડ્યો વનાની મોય, ઓ વીરા મેઘા રે. અરે તારી વનામાં પડેલી ઘણી ભીડ, ઓહો વીરા મેઘા રે.
વડલાની ડાળ ઓ વીરા રતના રે. હે ત્યાંથી બહારેલું વડલાનું ડાળ ઓ વીરા રતના રે. હે મારો મહાદેલો દાબેરો પગ ઓ વીરા રતના રે. હે હું તો કેમ કરી આવું તારે પાસ ઓ વીરા રતના રે.
અરે તું તો લાકડીના ટેકે ટેકે આવ, ઓહો વીરા મેઘા રે.
હું તો લાકડી ના ટેકે ટેકે આવું ઓ વીરા રતના રે.
અરે તું તો હળવેરો હળવેરો આવ, ઓહો વીરા મેઘા રે.
હું તો હળવેળો હળવેળો ઓ વીરા રતના રે.
એ આવો મેઘાભાઈ, રોમ રોમ, ઘેર જઈને રોમ રોમ. તમારે રોમ રોમ. તમે બહુ ટાઈમ બગાડ્યો આવતા આવતા. આટલું બધું શરીર લઈને બદલાવ.